અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા મીઠાપુરપરા વિસ્તારમાં એક વાડામાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ત્યારે આગ લાગતા આસપાસના લોકો દ્વારા પાણીનો મારો ચલાવી આગ રુદ્ર સ્વરૂપ ધારણ કરે તે પહેલા આગ ઉપર કાબુ મેળવાયો હતો. આગની આ ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના ન સર્જાતા તંત્રએ હાશકારો લીધો હતો. તો આગની જાણની ઘટના નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હિમંતભાઈ દોગાને થતાં તેઓએ ઘટના સ્થળે દોડી આવી નગરપાલિકા ખાતે ફોન કરી પાણી ચાલુ કરાવી પાણીનો મારો ચલાવવાથી આગ પર મહામુસીબતે આગ કાબૂમાં લેવામાં આવી હોવાનું જાણવા મળી આવ્યું હતું. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.